શ્રી હરિના દિવ્ય મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુ, શ્રી સિદ્ધેશ્વર મહાદેવ, શ્રી રાધારમણ દેવ અને એમના સાનિધ્યના જે દર્શન, એનો આનંદ પણ આપણને પ્રાપ્ત થતો હોય, તો આવો એ હિંડોળાના ઉદ્ઘાટન સમારોહમાં આપણે સૌ કોઈ આપણા કર કમળો અને આપણા નેત્રો દ્વારા એમના દર્શનનો ખૂબ લાભ મેળવી લઈએ અને એવો લાભ આપણા જીવનની અંદર પ્રાપ્ત થાય. એટલે આપણે સૌ કોઈ ઉદ્ઘાટન સમારોહની અંદર હાજરી આપીએ. તો આવો, આરતી યજમાન પરિવાર અહીંયા આવી જાય. આપણે આરતી પ્રજ્વલિત કરી અને ભગવાન શ્રી હરિની બંને જગ્યાએ આરતી ઉતારીએ.